ખાવડાના રાજકીય આગેવાન જુમા અલી મામદ સમાના પુત્ર પર કરાયો હુમલો ખાણ ખનીજ વિભાગને બાતમી આપી હોવાની વાતે મન દુખ લગાડી માર મરાયો ખનીજ માફિયાઓ દ્વારા જાન લેવા હુમલો કરાતા ખાવડા પંથકમાં મચી ચકચાર ધ્રોબાડાના કાસમ સિદ્ધિક નામના શખ્સ દ્વારા ધોકા વડે જાન લેવા હુમલો કરાયો ઈજાગ્રસ્તના વાહનમાં પણ તોડફોડ કરાઈ ધ્રોબાડાના કાસમ સિદ્ધિક અને અન્ય એક શખ્સ દ્વારા માર મરાયો ખાવડા પંથકમાં બેફામ ખનીજ ચોરી થતી હોવાની અનેક ઉઠી ફરિયાદો મારું નામ છે સમા અભન જુમા રહેવાસી રતળિયા ખાવડા ઘટનામાં બીજો ના તો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઊભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઉભો રાખ્યો કે અભન ભાઈ કઈ બાજુ જાઓ છો એટલે હું બોર્ડરમાં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં દેવો કે ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લ્યો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઊભો હતો એટલે આવ્યો કાસમ છે આવીને હું ગારોમાં ચાલુ થઈ ગયો મને બોલી ગારો કે મને શું છે કીધું ભાઈ હું બોર્ડરમાં જાઉં છું બધા જાય છે એટલે મારો અંદર ગાડીઓ હાલે છે હું જાઉં છું બોર્ડરમાં કે બોર્ડર તારા બાપનું નથી મેં કીધું ભાઈ બોર્ડર તો બધાની છૂટ છે એટલે પછી ખનીજ ખાણ ખનીજ વાળા ઉભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી ધૂકો કાઢ્યો એટલે છેડામાં પાઇપ ચડેલો હતો દુકા ઉપર સીધો મને માર્યો દુકો મારી અને એને સીધો કીધો કે આ ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે મને કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી અમને તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામ કરી તો કરવું પડે બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડો મન દુઃખ થયો છે કે ખાણ ખનીજવાળા જે આવ્યા છે અહીંયા ચોકી બોકી નાખાવી છે એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે અને ગાડીઓ છે એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન થાય તો બીજા ઘણા છે આથી દસ દિવસ થાય એને ચોકી નાખી છે કોઈ માણસ નથી બોલ્યો એને થોડોક એવો ડાઉન કયો એની ગાડી બંધ થઈ ગઈ મારી તો પોતાની લીજ છે એટલે હું કાયદેસર હલાવું છું વજન પ્રમાણે મારી ગાડી જાય છે કાયદેસર મારી રોલટી છે મારા બાપાના નામે લીજ છે એટલે હું તો પોતે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચોરીમાં હાલતો હશે એટલે એની ચોરી દ્વારા ચોવીસ કલાકમાં ખાવડા રહે છે એન્ટ્રી થી પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલા એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણખની એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલું મેં સાંભળ્યું પછી એની મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનું કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનું થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઉભો હતો એને ડ્રાઈવર મને ખાવડા છીએ હોસ્પિટલમાં લઈ આવ્યો અને હું સીધું હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારી થોડોક તબિયત ઠીક છે પણ હજી ચક્કર બકર ને હવે હજી આવે છે બાકી બીજી મારી એનાથી કોઈ બોલાચાલી નથી ને એ ધોબાણાનું છે હું રતડિયાનું એટલે અમારાથી બીજું એનું કોઈ ના જૂનું એવું કોઈ મનરૂપ છે ને એવું કઈ નથી મેન મુદ્દો એ ખનીજ બાબત નું જ હતો બીજું કોઈ નથી ફરિયાદ તો સાહેબ કરશું હું બરાબર માણસ છું મારો બાપા સરપંચ છે આજે ઓછામાં જો વીસ પચીસ વર્ષ થયા હું મેન અગ્રણી છે પાછા વિસ્તારના એટલે મારા ઉપર એવો હુમલો કરે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે એ માણસો થોડોક માથા ભરે છે બધા ઠેકાણે દબાણો કરે ખાવડામાં એનું દબાણ છે ડિનારામાં છે ધ્રોબાણામાં છે પછી અમારી રકલે દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથેભરા માણસ છે એ પોતે ધોબાણા નું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે દોબાણા ના એટલે એ માથેભર માણસ છે એટલે અમે બરાબર માણસ એ અમારા ઉપર એવું કરે છે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મુકશે જે એની કાયદેસર સરકાર વાળી થાય બરાબર કરજો આપણી એટલી માંગ છે